મારો નારસુંગો જેટલે હંતાઈ ગયો. અરે અરે મારી બાર મછાણી મેલડી જેટલે રહી ગયો. ખૂબ મજા. જે રીતે કાશી છે, જેને ચાર ધોમ મળ્યું એક કહેવાય છે. હા, કુંભનો મેળો થાય એટલે દેવી દેવી હોય કુંભના મેળામાં હોય, જોગી જોગી કુંભના મેળામાં હોય. આ મોરલની ગાદી છે. બારસો બના પાંચસો પાટણ બેતાલીસ ધોંધાર. ભાઈ એ ગોમે ગોમની દેવીઓ આવી છે. સભાવાળું મારો ઈશ્વર બોલતો હશે, મારો ભૈરવો. અરે અરે મારા જોગી જમાતના ડેરા બાપુ, હા સૌ બાપા, મારો ઈશ્વર કહેશે હું ભાઈ. જો મજા મોરા લાવો એટલે ભૂવો થાપવાની જરૂર ના પડે. હું ગાદી આવે ને એટલે બધું એસી ટકા નોલેજ ઓમ નમ મળી જાય. દુનિયાના ભોય ડેરા બેહાડે છે, બધા બેહાડે. જગતમાં બધા ખોટા એવું નહીં કેતો, હાસાય છે. વીસ ટકા આગા પાછું એસી ટકા હાચાય છે. પણ હંમેશા ડેરું બેહાડો પેલો ભૂવો તમારો ઘરનો થાપીને પસ માતા બેહાડવી, કારણ કે એ ડેરું ભૂવા આગળ બોલે ને તમારા આગળ નથી બોલતું તો તમારું પૂરું કરીને ચી રીતે હાલશે? તમે બેહાડેલું તમારા મઢનું જ નથી બોલતું તો તમારું પૂરું ચી રીતે થાય? એટલે ભુવાજીને કહેવાનું પેલો ડ્રાઈવર બનાવો પછી સકડો લાવો આપણે. ભાઈ પેલા ડ્રાઈવર બનાવો પછી સાધન લાવો, પછી સકડો કે ચકડો એસટી કોટ એસટી ને આઈવો કોત આઈવો ને લસગરી કહો તો લસગરી. કેમ કે ઘણા એવા છે કે ચોડેલો એ પૂછે છે, એ સકડા વાળા છે. ઘણા એવા છે આયવા આયવા વાળા છે, મારા જેવો પુત્ર આવ્યો છે. અને લસગરી વાળી બધી માતાઓ એકવાર સપલું દબાયું દબાયું સુરત જાતે ઊભી રહે. સભાવાળો મારો ભગવાન કે છે કેન્સર નો પેશન્ટ છે, પેશન્ટ ઘર છે, મોણા વાય આવ્યો છે પૂછવા. હા તું શું કરતું ખાલી જોઈ જઈશું એટલે બોલું છું હો. કેન્સર નું પેશન્ટ છે અને મોણા ઘરે છે, હું શેન ભુવાની દાપડી કહું છું હો. પહેલી વાર આવ્યો, પૂછ્યું નહીં.
સભાવાળો મારો ઈશ્વર કહે છે, ઘરની અંદર પેરાલિસિસ વાળા બે પેશન્ટ છે. એક દીકરી હોય જો જન્મથી અપંગ હોય, હન પગ વર્કિંગ કરતા ન હોય, બોલવાનું ચાલવાનું કમ્પ્લીટ હોય ને એવો વખો ઘરમાં રાખેલો ને એ મોણા આ સભામાં આવ્યું, મંજુ દુનિયામાં જવું ભાઈ બોલી. સભાવાળો મારો ભગવાન કે છે, ઊભા થઈ જતો જગ્યા ઉપર, કેમ કે મારું ખોલેલું મારું બોલેલું ભોંય પડ્યું નહીં. લે દુનિયામાં જેવું છું, દીકરો મગજનો ગોડો હોય, ગાળો સિવાય કોઈ બોલતો ન હોય, અને એવો એના ભાઈ એનો બાપ આ સભાની અંદર હાજર બેઠો છે. હું શેન ભવાની બત્રીસી ઝાપડી કહું છું ભાઈ. સભાવાળું બારોબર દીકરી ભાગી ગઈ હોય અને એવો બાપ આ સભાની અંદર વર્તો કરીને બેઠો હોય, એનો કાકો વર્તો કરીને બેઠો હોય ને પૂરું ન કરું તો મારું નોમ માતા. અને પહેલી વાર આયા હોય, હું ભાઈ પહેલી વાર આયા હોય, બીજી વાર નહીં, પહેલી હાલ જ આયેલા છે. મેહોણા બાજુનું ન ખોળું તો મારું નોમ ગેરું નહીં, ઉત્તર દિશામાં ન જોઉં તો મારું નોમ ઝાપડી નહીં લે. સેન જગતમાં જેવું છું કે મારું ખોલ્યું મારું બોલ્યું કોઈ દાડું ભય પડ્યું નહીં, ટોળામાં ધીજ મારવા વાળી માતા છું. કે આખું બનાકોટા ફેરી આવજો, રજવાડા જેવી માતા જોઈ નહીં મળે ભાઈ. દેવ છે દુનિયામાં બધું છે, પણ હું રેણી કેણી વાળાની માતા છું હો ભાઈ. સભાવાળું આ બાજુ નગર તેરવાડા પાટણ પરગણામ જો મારી ત્રણ દરવાજાની સતી, થરાદમાં જો ઠાકરસિંહની શિકોતર, જોરાવર પરચા છે માતા હોય. મારો ઈશ્વર કે છે બરોબર, હું શેન ભવાની દાપડી બોલતી છું, પોલીસ કેસ થયો હોય ને ખોટા કેસમાં ફસાયા હોય ને જેલમાં હોય, ન ખોળું તો મારું નામ જહુભાઈ નહીં લેવો ભાઈ. સભાવાળું મારું બોલેલું મારું ભાગેલું ભય પડશે નહીં, હું શેન ભવાની દાપડી કહું છું. જગતમાં જેવું છું વિશ્વ ભરવાથી આવતા હશો ને તમારો વિશ્વ ભરવો પૂરો ન કરું તો મારું નામ જરૂર નહીં ભાઈ. બરોબર, હું શેન ભવાની માતા બોલતી છું ભાઈ. હમણાં તાજી ગોઠ ઉપડી છે અને શરીરના ડાબા ભાગની અંદર ગોઠ ઉપડી છે, ભાઈ મોણા છે, ન ખોળું તો મારું નામ જરૂર નહીં. કે બોલી છું તો આ સોડાઈ ન લાવું તો મારું નામ માતા નહીં. અને તે જેવો વિશ્વ મેલ્યો છે હું વિશ્વ હું આણ તારવા વાળી માતા છું. સભાવાળું મોનતા કરી છે હું સોડાઈને લાવવા વાળી માતા છું, સોડાઈને લાવ્યું ગોડા. બોલ ભાઈ, ચેમ કેન્સર છે?
ડંકો વગાડ્યો છે ને ભાઈ, ડંકો વગાડે. મારા પર વિશ્વાસ રાખ્યો ને હું પૂરું કરીને આલવા વાળી માતા છું. બોલ, પાણીની બોટલ લઈ જાતી ને ગોડા ન મટાડું તો કેન્સર મારું નોમ માતાની ભાઈ. સભાવાળું મારો ભગવાન કે છે, ગીજામ ચિઠ્ઠી ભરીને પાંચ પ્રશ્નો લખેલા છે. આવું હું શેન ભવાની તાપડી કહું છું. પેન્ટ શર્ટ વાળું માણસ છે, ગીજામ ચિઠ્ઠી લખી છે, યાદ રહેતું નહીં. આવો મારો ભગવાન કે છે, બોલું ન બોલાવું તો મારું નામ જહુભાઈ નહીં લે. બોલ ભાઈ, કોણ ભાગી ગયું? તમારી બેબી ભાગી ગઈ. કયા ગામના? હે, પહેલી વાર આયા? કોઈને કીધું નતું? તમે કોઈને કીધું નહીં દીકરી ભાગી ગઈ? હું કોઈને વાત નહીં કરી? ચિયા ગામના? તાલુકો? ચોય થઈને આયા ભાઈ? કે હું માતા બોલી લ્યા, ઉત્તર દિશામાં ખોળું તો મારું નામ માતા નહીં, અને દીકરી ભાગી ગઈ હોય આવું હું માતા બોલી. શેને લઈને જઈએ? કોર્ટ મેરેજ થઈ ગયા, જબોની ઊંધી આલી હાલી, પણ દુનિયામાં આબરૂ ભરવા વાળી માતા શું કે જગતમાં મોટી કરો તો કોઈ કોઈના હારું નથી કરતું ભાઈ. આજ તમે કોકના ઘરમાં બગાડ કરો, કાલ કે દાડે તમારા ઘરમાં કોક બગાડ કરશે ભાઈ. હવ હવના વાડા છે, હવ હવના વાડામાં રહ્યો એટલું મર્યાદા છે ભાઈ, નકર હિન્દુ મુસ્લિમમાં કોઈ ફરક નહીં રહેતો. પછી સભાવાળું મારો ઈશ્વર કે છે, આ હિન્દુ ધર્મ છે, છેકથી રૂઢિ ચુસ્તથી સંકળાયેલો છે. દરબાર છે તો અલગ એમની વરણ છે, રાજપૂત છે તો અલગ છે, પ્રજાપતિ તો છે તો અલગ છે, અને આ બધી જ્ઞાતિઓ બધી હળીમળી રહેવા વાળી છે. વિખવાદ ચાર ઉભા થાય ત્યારે એકબીજાના ઘરમાં આવા ડખા થાય ત્યારે વિખવાદ થયા છે, નકર બધામાં ભાઈચારો હશે ને ભાઈચારો રહેવાનો. પણ દુનિયા ફરી જાય, જગત ફરી જાય, જાદુ કહેતી ની તેતરી ડાળા બને ને થેલો ભરીને ઘર પાછી ના વાળું તો મારું નામ જહુભાઈ નહીં લે. ચિંતા છોડી મેલ જા. મારી ઝાપડીનો પાવર છે ને બોલું ને બનાવવા વાળી માતા શું બોતેર બોલી હતી, બાવનમાં મેં પૂરું કરીને બતાવ્યું છે ભાઈ. ગયા અઠવાડિયાની વાત છે, બોતેર કલાકની ધીજી બોલી હતી, બાવન કલાક અને પચીસ મિનિટે લાઈન પાછી બતાવી. એટલે દુનિયામાં જહુભાઈ શું લે. સભાવાળો મારો ભગવાન બોલતો છે, બોલ ભાઈ.
હે, ટોકન નહીં તમાર ભાઈ ચેન આલ્યું? કયો નંબર હતો? બોલો, સારું થઈ ગયું? શું થતું હતું? હા, ફોટો બનાવી લાયા તે હવે સારું ચાલે છે કે હું માતા બોલીને પૂરું પાડે, ચિંતા છોડી મેલ. જે ધંધો કરે એક ટકો ખાલી સાઈડ મેળ દેજે. એનું શું કરવું, ચે માતાનું કરવું, ચે માતાને બેહાડવી, ચે માતાનું ઠેકાણું પડવું એ તને કરી આલે. રેડી? આથી એ મટશે, જા, ચિંતા છોડી મેલ. વિશ્વ રાખે જા, મહિનામાં એક રવિવાર ભરદે જા, મજા મજા ને મજા ના કરી આલું તો મારું નામ ઝાપડીને ગોડા. સભાવાળું મારો ઈશ્વર કે છે અને બરોબર હું શેન ભવાની ઝાપડી બોલતી છું ભાઈ કે આ સભાની અંદર પહેલી વાર આવી હોય એવી હાથ ભાઈઓ એવી બેઠી છે કે દીકરાની ભૂખ છે ભાઈ. સભાવાળું હાથ ભાઈઓ એવી બેઠી દીકરાની ભૂખ છે ને પહેલી વાર આવી છે, અને એમાંથી એક ભાઈનું બીજી વાર મેરેજ થયા હોય, એક ભાઈ બે દીકરીઓ હોય, એક ભાઈ ડોક્ટર કીધું કે આ જીવન દાડો નહીં ચડે ને પોચ રિપોર્ટની ફાઇલો કરી હોય, એક ભાઈને આઈવીએફ કરાવી રૂપિયા બાર લાખ ખર્ચા મંજુક દુનિયામાં જહુભાઈ ઝાપડી બોલું લ્યા. સભાવાળું બોલું ને બનાવવાળી માતા છું. હે, પહેલી વાર આયા ચિયા ગામના? ગોધીનગર, વડગામ મેહોણા જોડે રૂપાલ. નાતે કોણ લઈ ગયું? બરાબર. કેટલો ટાઈમ થયો? અડતાલીસ દાડા થયા. જો દુનિયા ફરી જાય ને તેરમા દાડે વળતા પોણી કરીને પાછી ન વળો તો મારું નામ ઝાપડીને જા. ટેક મૂકી જાજે અને આ ભારોભાર તોલવાની બાધા લેજે. રેડી? લાખ વાડી વિશ્વાસ રાખ્યો છે ને આબરૂ ન ભરું તો મારું નામ માતાની આબરૂ વાળાની માતા છું. જગતમાં જેવું છું કે ભગવાન શ્રી કૃષ્ણ શિશુપાલ એનો હગો ફઈન છોકરો હતો. શિશુપાલ મારા દ્વારકાના ધણીનો માસિયાઈ ભાઈ કો તો હાચો ને ફઈન દીકરો ભાઈ કો તો હાચો શિશુપાલ. એ શિશુપાલે હો ગુના કરે એટલે ભગવાન શ્રી કૃષ્ણ માફ કર્યા હતા કે હો વાર ભૂલો કરશે, હો વાર મન ગાળો દે હે તોય માફ કરે. એટલે પેલો બોલ્યો તું ગોવાળિયો હશે કે હા શું? પેલો બોલ્યો કે રણછોડ છે, યુદ્ધના મેદાનમાંથી ભાજી ગયો કે હું ભાગી ગયો. એ બોલ્યો સોળ હજાર રોણીઓ આઠ પટરોણીઓ કે હા છે ભાઈ. એણે કીધું કે દુશ્મનનો સાથ આલ્યો તે ભેળા રહીને કપટ કર્યું કે કર્યું, હો ગુના હો વખત શિશુપાલ હો ગાળો વાલી, એટલે ભગવાન ચૂપ રહ્યા. અને જ્યારે મારા દ્વારકાના ઠાકરે કદાચ શિશુપાલે એકસો એકમી ભૂલ કરીને પોતાના સુદર્શન ચક્ર વડે એનું ગળું ઉડાડી દીધું, એટલે દુનિયામાં હવનો મોકો આલજો. મારો દ્વારકાનો ઠાકર કોઈ દાડો ગોમ જોય નહીં, જવાનો નહીં. કે હોમે વાળું કપટી બોલે ને, ભૂંડું બોલે, કપટી બોલે, તો એની તુલનામાં કોઈ દાડો ના આવું. એક ગાળ બોલે ને એટલે હોભળી લેવી આ કોને, હોભળવી આ કોને, કાઢી નાખવી. કારણ કે એના લક્ષણ દેખાઈ આવે છે કે એના ચેવા સંસ્કાર છે, ચેવીની નીતિ છે, ચેવોનો ધર્મ છે, ચેવું એનું પાલન છે. હજાર ગુના કરીને માફ કરી દેવા. એક હજાર એક મો ગુનો કરે તો ઉપર વાળો ઈશ્વર જોઈ રહ્યો છે ભાઈ. અને દુનિયામાં અલગ અલગ એના માણસો છે. એટલે જીવનમાં માફ કરતા શીખો, ભૂલી જવા વાળા શીખો ભાઈ. સભાવાળું મારો ભગવાન બોલતો છે ને પાર ના પાડું તો મારું નામ તેરું નહીં.
અવાજની ભાઈ લાઈટ જતી રહી છે ભાઈ, અવાજની હોભળવા દેજો ભાઈ. પ્રસાદમાં બાકી હોય પ્રસાદ લઈ લો.